આ ગોપાલ ઇટાલિયાને જાહેર સભાની અંદર આ ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકનારને સો સો તોપની સલામ છે. હું એને સલ્યુટ કરું છું. વાહ મરદ વાહ! આવા સનાતન હિન્દુ ધર્મ વિરોધી આવા ગોપાલ ઇટાલિયા જેવા લોકોને, આવા અર્બન નક્સલી વિચાર ધરાવનારા ગોપાલ ઇટાલિયા જેવા લોકોને, આવા વામપંથી વિચાર ધરાવનારા ગોપાલ ઇટાલિયા જેવા લોકોનું સ્વાગત આવી રીતે જૂતું ફેંકીને જ કરવું જોઈએ. હું એ મિત્ર જે પણ કોઈ હોય, જે પણ કોઈ પણ પાર્ટીનો હોય, હું એ મિત્રને સલામ કરું છું, એને અભિનંદન આપું છું. કારણ કે આ એ જ ગોપાલ ઇટાલિયા છે કે જેને અગાઉ આ રાજ્યના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર આવી જ રીતે જૂતું ફેંક્યું હતું, ત્યારે આ ગોપાલ ઇટાલિયા અને એના પાગ્યાઓ એને ક્રાંતિકારીનો દીકરો સમજતા હતા. અને આની આ વાત ફરી રિપીટ થઈ છે. વારા પછી વારો, મેં પછી ગારો. આજે આ જે ઘટના બની છે એ ઘટનાને તો હું અભિનંદન આપું છું, કારણ કે જે સમયે આ ગોપાલ ઇટાલિયાએ આ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંકીને એક ટીવી ઇન્ટરવ્યુમાં એને પૂછવામાં આવ્યું કે તને કોઈ અફસોસ છે, ત્યારે આ ગોપાલ ઇટાલિયાએ હસતા હસતા કીધું હતું કે એવી કોઈ વાતનો અફસોસ નથી. આજે આ જ ઘટના ગોપાલ ઇટાલિયા તારી સાથે બની છે. એટલે આ પ્રકૃતિનો નિયમ છે કે જે ઘટના તમે બીજા સાથે ઘટી છે એ ઘટના તમારી સાથે આવનારા ભવિષ્યમાં ઘટશે. અને આજે આ ઘટના તારી સાથે ઘટી છે. હું બહુ ખુશ છું, મને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે, કારણ કે તારી જેવા લોકોનું સ્વાગત આવી રીતે જૂતા ફેંકીને જ થવું જોઈએ. હજી તો આ માણસે તને જૂતું માર્યું છે, આવનારા સમયમાં આ ગુજરાતની જનતા તને હરેક ગામે ગામે તને જૂતા મારશે, કારણ કે તારી વિચારધારા એવી છે. તું એટલો હલકી પ્રકારનો, એટલો નીચલી કક્ષાનો માણસ છો કે આ તો ખાલી જૂતું માર્યું છે, પણ તારી જેવા લોકોને તો ગળાની અંદર આવા જૂતાઓનો હાર પહેરાવીને તારું મોઢું કાળું કરીને ગધેડા ઉપર ફેરવીને આખા ગામમાં સર્કસ કાઢીએ ને તોય તારા ઉપર જે તે સનાતન હિન્દુ ધર્મ વિરોધી જે ભાષણબાજી કરી છે, સનાતન હિન્દુ ધર્મને જે ગાળો આપી છે, તને આ બધું કરીએ ને તોય તારા ઉપર જે દાજ છે ને એ દાજ જાય એમ નથી, કારણ કે તું એટલો નીચ કક્ષાનો માણસ છો. અને તારી સાથે આ જે થયું એ એકદમ બરાબર થયું છે. એ જૂતું મારવા વાળા ભાઈને હું Amit Ahir જાહેરમાં સમર્થન આપું છું.
ખાલી આપણી વાત સંભળાવવી હોય, ખાલી સાહેબ આપણું સાંભળે, કામ તો ન કરે. સાંભળવા હાટું થઈને ટોળું લઈ જવું પડે ને પછી સાંભળે એટલે આપણને એવું કે ભાઈ તમારી વાત સાંભળી લીધી છે, કાઉન્સમાં બહુ મોટો ઉપકાર કર્યો.
મિત્રો, કઈ પરિસ્થિતિ છે? હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો. Gopal Italia ઉપર બિલકુલ રહેમ ન કરતા, Gopal Italia ઉપર દયા ન ખાતા, પણ તમારા પોતાના ઉપર, પોતાના બાળકો ઉપર, પોતાની માલ મિલકત ઉપર, અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું, આનાથી ઘણું સારું જીવી શકે. આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, તેને ખબર હતી આ મારવાનો, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા. આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા, એને પહેલાથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા.